હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? બાકી બધા મજામાં છો? જય માતાજી, જય દ્વારકાધીશ. આપણા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે તમારું બધા મિત્રો. હવે અમારા સંજયભાઈ નંદની હોટલે ઊભા છે. નંદની હોટલે હતા, એને જગાડવા ઊભા રહી ગયા. હાઈવે નંદની હોટલ. હા, હું પોતે સવાર સવારમાં તૈયાર થઈને નીકળી ગયો હું. હાલો કામે બધાય લોડર રાખવા. અમારા સંજયભાઈ જરિયા દેખો દેખાય છે, હજી નીંદરમાં આટા મારે. ચલો મિત્રો, હવે તો આપણે હાલ્યા જઈએ હાઈવે કામે જવા, કામે હાલ્યા જઈએ. હેલો મિત્રો, આપણે પ્લાન્ટે તો પહોંચી ગયા. જો પ્લાન્ટે પહોંચી ગયા છે. આપણું વાહન માલ ભરી લીધો છે આજે. લીલાભાઈ સફાઈ કરે છે. અમાર મહેતાજી, જય માતાજી મહેતાજી. લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું તો કહેતા જ નથી કોઈ અમને. આ મહેતાજી જો અત્યારમાં હવાર હવારમાં બેસી ગયા છે. પેલો જીલો સાફ કરે છે. હા, કેતો જાય છે બધાને વ્લોગમાં કહી દીજે, સાફ કોઈ કરતા નથી. કોકને મોકલ દીજો નવરા હોય સાફ કરવા આયા. એટલે હું નવરો નતો હો, કાલ આખો દી સફાઈ હાલે. નવા શૂટરો હજી કોઈ આવ્યા નથી. શૂટરો આવે પછી કાંઈક મજા આવે. આ મહેતાજી જો કાચ સફાઈ કરે અત્યારમાં. ચશ્મા સાફ કર્યા અને હું આવી ગયો પોતે. ચશ્મા સાફ કરે છે મહેતાજી બેઠા બેઠા. તો મિત્રો, જો આપણે સાફ સફાઈ હાલે છે અહીંયા પ્લાન્ટે. આજે રેતી હારી ધોવાનું હાલે છે, ડબલ પ્રેશર મેં આજ સાફ સફાઈ હાલે. હું સાફ કરું છું. અમાર જીલાભાઈ ચા બનાવે છે, તો દેખાઈ રહ્યા. હાલો ચા પીવા. હા, વી આવો મેદાનમાં. આ ઢાંકણું લે, ઢાંકણું ઢાંકણું ઢાંકણું. સફાઈ હાલે હે. ઓલો લાલભાઈ આમ ખૂણામાં બેહીને કાંઈક ગોતે હે રમકડા. હું ગોતે છે ખબર નથી. હવે કારીગર બદલી ગયા, બીજા કારીગર આવી ગયા પાછા. હું ને સંજયભાઈ ઝાડવામાં પાણી પાતા હતા. લીમડાના ખામણા જુઓ. પછી હમણાં ઢોર આવી ગયા ને તે ગાવું ખાઈ ગઈ, બુઠી કરી નાખ્યા લીમડા. સંજયભાઈ અત્યારે ગાડી ધોવે છે, હું વિડીયો ઉતારું.
લીમડાને પાણી પાવાનું છે ભાઈ આપણે. એ ગાડીઓ સર્વિસ કરવાની છે, આપણે આવ્યા. ગાડીઓ સર્વિસ નથી કરવાની ભાઈ. લીમડાને પાણી પાય. સંજયભાઈ ગાડી ધોવે અલ્ટો. ગાડી મસ્ત ધોતા આવડે હો. દહદાણમાં ખારીમાં રખડવા, ખારીમાં હો, ખારીમાં, ખારીમાં, ખારીમાં રખડવા આયલા જાય છે હવે. નહીં, પાછલા કેમેરામાં રિઝલ્ટ સારું આવે. આ કાચમાં ધક્કા સકેડા દોડાઈ ગયા, સકેડા દોરાઈ ગયા. કાચ તો અહીંયા છે જ નહીં, કાચ બાસ કાંઈ છે જ નહીં. હાલો મિત્રો, હવે જો જસદણમાં હાલ્યા જાય છે હળવે હળવે. હું ને મહેતાજી જોવા. ફોન ન લઈ જતા હો, કોઈ ચોરી કરતા નહીં. આમ રાખી દઉં. કોઈને આગ બાગ લાગી હોય તો અહીંયા બી આવું ફાયર બ્રિગેડમાં, નકર નહીં. હાલો, જસદણનું બસ સ્ટેન્ડ ક્યાં ગયું? આ વગી વરાજાને બે હોય તો ઓર્ડર દઈ દીજો અત્યારે, પછી વારો નહીં આવે. જસદણમાં ફૂલ ટ્રાફિક છે હો, પણ અહીંયા તો બહુ ટ્રાફિક હોય.
હેલો મિત્રો, અમારો વ્લોગ તમને પસંદ લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરતા રહીજો અમારા ભાઈઓ બધા.